નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજના જ પેપરની અંદર મેં વાંચ્યું કે મોટા મોટા બિઝનેસમેનો હવે પોતાના વતન તરફ વળ્યા છે. સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, જામનગર હોય, આ બધી એમને એમની માતૃભૂમિ યાદ આવી છે. હવે એ લોકો મોટા મોટા બિઝનેસમેનો સૌરાષ્ટ્રની અંદર રોકાણ કરવા માંગે છે. કરોડો રૂપિયાનું રોકાણ કરી અને અહીંયા બિઝનેસ કરવા માંગે છે. જામનગરની વાત કરીએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક મુકેશ અંબાણીએ પણ કીધું કે અમે પણ જામનગરની અંદર ખૂબ મોટું રોકાણ કરીશું. ખેર જે હોય તે, પણ જે રીતે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની જે સભા હતી એ સભા દરમિયાન ગોપાલભાઈ ઇટાલિયાએ જે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે જામનગરની અંદર પણ ઘણા બધા વર્ષોથી આટલી મોટી ઇન્ડસ્ટ્રી છે, છતાં લોકો બેરોજગાર ફરે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, એમને તો કદાચ તમે ઓળખતા જ હશો, એ જે રીતે જનતાના કામો કરે છે અવારનવાર આપણે ઘણી બધી વખત સોશિયલ મીડિયાની અંદર જોતા હોઈએ છીએ. પણ જે રીતે અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાની સભા થઈને એ સભાની અંદર જામનગરની જનતાએ પણ કંઈક મન બનાવી લીધું એવું લાગે છે કે આ વખતે પરિવર્તન ચોક્કસથી કરવું છે. લોકો કંટાળ્યા છે, થાક્યા છે ભારતીય જનતા પાર્ટીના આ ભ્રષ્ટાચારથી. લોકો ભારતીય જનતા પાર્ટીની અંદર જે લોકો બેફામ બીના છે, અધિકારીઓ બેફામ બીના છે, ગુંડાઓ, લુખાઓ, આવારા તત્વો બેફામ બીના છે, એનાથી આમ નાગરિક, આમ જનતા હવે થાકી ગઈ છે. કોઈ સેફ નથી ગુજરાતની અંદર, ક્યારેક આપણને એવું લાગે. એટલે લોકોએ હવે મન બનાવ્યું છે કે હવે આપણે પરિવર્તન લાવવું છે. કોઈ એવી સરકારને આપણે સત્તા સોંપવી છે કે જે આપણા બાળકોનું વિચારે, આપણા પરિવારનું વિચારે, ખેડૂતોનું વિચારે, બેરોજગાર યુવાનોનું વિચારે, એવા લોકોનું વિચારે. એટલે આમ આદમી પાર્ટીની દરેક સભા સુપર હિટ જાય છે. ત્યારે જામનગરની અંદર ગોપાલ ઇટાલિયાની જે આ સભા હતી એ સભાની અંદર ગોપાલ ઇટાલિયાએ જે ભાષણ કર્યું છે, ખરેખર દોસ્તો ઘણી બધી વખત આપણે એમ થાય કે આપણે દસ પંદર મિનિટ રીલ્સ જોવામાં આપણે જે બગાડીએ છીએ, એના કરતાં જો આવા ભાષણો સાંભળીએ તો આપણી અંદર પણ કંઈક પરિવર્તન આવે, આપણી અંદરનો આત્મા જાગે. જે રીતે ગોપાલ ઇટાલિયાએ જામનગરની અંદર ભાષણ કર્યું છે, સૌથી પહેલા દોસ્તો આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળવા છે. આશા કરું કે વિડીયો તમે પૂરો સાંભળશો. સાંભળો તમે ગોપાલ ઇટાલિયા શું બોલ્યા છે.
આજે વોર્ડ નંબર સોળમાં આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત આ જનસભામાં ઉપસ્થિત આપ સૌ આગેવાનો, વડીલો, આ વિસ્તારના સૌ કાર્યકર્તાઓ, તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને બધાનું હું આમ આદમી પાર્ટીની આ સભામાં સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના નેતા માનનીય ઈસુદાનભાઈ, જેમણે હમણાં જ વિદાય લીધી એવા માનનીય હેમંતભાઈ, પ્રકાશભાઈ દોંગા અને મંચ ઉપર બિરાજમાન સૌ અમારા આગેવાનશ્રીઓ.
દોસ્તો, આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી ધીમી ગતિએ પણ બહુ સારી રીતે આગળ વધી રહી છે. એક સમય એવો હતો કે આખા ગુજરાતમાં એવું બધા લોકો માનતા હતા કે ગુજરાતમાં ભાજપ કે કોંગ્રેસ સિવાય ક્યારેય કોઈ પાર્ટીનું કશું જ ચાલવાનું નથી. અને આખો વર્ષો સુધી એવો સમયગાળો પણ આવ્યો કે નાના મોટા પ્રયત્ન થયા પણ પ્રયત્ન સફળ ન થયા, અને નાના મોટા પ્રયત્ન સફળ ન થયા એટલે ત્રીજી કોઈ પાર્ટી સફળ થશે નહીં થાય, ત્રીજી કોઈ પાર્ટી સફળ એવી માન્યતા એકદમ મજબૂત બની ગઈ. અને જ્યારે અમે બધા બે હજાર વીસમાં હું આમ આદમી પાર્ટીમાં જોડાયો ત્યારે જોડાયા પછીના લગભગ પંદર વીસ દિવસમાં પહેલી વખત હું જામનગર આવેલો, યુવા જોડો અભિયાન રાખ્યું હતું. અને પેલી ફેક્ટરી કોની હતી? રાજપાલસિંહની. રાજપાલસિંહની ફેક્ટરી ઉપર અમારી સભા રાખી હતી એ વખતે બે હજાર વીસના લગભગ ઓગસ્ટ મહિનો હશે, ઓગસ્ટ કે સપ્ટેમ્બર. અને એ વખતે સો દોઢસો લોકો આમ આદમી પાર્ટીની મિટિંગમાં આખા જિલ્લામાંથી આવ્યા હતા. અને તે દિવસે એવું કીધું હતું કે આ પાર્ટી ગુજરાતમાં ક્યારેક સરકાર બનાવશે, એના માટેની શરૂઆત આપણે આજથી કરીએ. ત્યારે આખા જામનગરને ખબર નહોતી કે અહીંયા કઈ પાર્ટીના નેતા આવ્યા અને સભા કરીને વયા ગયા. એ જે અંદર આવ્યા હતા અને એટલા એટલા લોકોને ખબર હતી, બાકી બધાને ખબર નહોતી. પણ બે હજાર વીસથી માત્ર બે હજાર છવ્વીસ સુધીના સાવ ટૂંકા ગાળાની અંદર આખા ગુજરાતમાં ખબર પડી ગઈ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે અને ગામડે ગામડે, શહેરે શહેરે એની પાસે કાર્યકર્તાઓ છે. આ તાકાત શા માટે ઊભી થઈ, આ તાકાત કેવી રીતે ઊભી થઈ એ જાણવું બહુ જરૂરી છે. આમ આદમી પાર્ટી આજે ગુજરાતભરની અંદર ફેલાય, તમામ જિલ્લામાં, તમામ તાલુકામાં, ક્યાંક સંખ્યા ઓછી, ક્યાંક વધુ, ક્યાંક પીઢ કાર્યકર્તા, ક્યાંક નવા નવા આવેલા કાર્યકર્તા હોય કે જે હજુ શીખી રહ્યા છે રાજનીતિને, પણ આખા ગુજરાતની અંદર અત્યારે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ભાજપની તાનાશાહી સામે લડી રહી છે. એ વાત જામનગરમાંથી બોલતા મને ગર્વ થાય છે. એક સમય અહીંથી અમે સો દોઢસો જણાથી શરૂઆત કરી અને આજે એટલી મોટી વિશાળ ટીમ જામનગરની અંદર બની ગઈ, એ બહુ મોટી બાબત છે. પણ દોસ્તો, આપણે સૌ એક બાબતને યાદ કરીએ કે આપણે બધાએ આ સરકારો શું કામ બનાવીએ છીએ? અમે મત માગવા આવ્યા, ભાજપવાળા આવે, બધાય આવે, પબ્લિકને જે યોગ્ય લાગે એને મત આપે, પણ આ બધી સરકાર આપણે બનાવી શું કામ? ગામડામાં ગ્રામ પંચાયતની સરકાર છે, નગરપાલિકાની સરકાર છે, મહાનગરપાલિકાની સરકાર, વિધાનસભામાં સરકાર, લોકસભામાં સરકાર.
એક એક પગથિયા ઉપર આપણે બધાએ સરકારો બનાવી છે. બધી જ સરકાર એટલા માટે બનાવી છે કે આપણી કોક વાત સાંભળે અને વાત સાંભળ્યા પછી થાય તો સારો પ્રયત્ન કરીને આપણા પ્રશ્નનું નિરાકરણ લાવે. એના માટે ગ્રામ પંચાયતથી લઈ લોકસભા સુધી સરકારો બનાવી. અને માત્ર મત આપીને આપણે સરકારો બનાવવાનું કામ નથી કર્યું. આપણે જે સરકાર બની એને સરકાર ચલાવવા માટે પૈસા આપીએ છીએ ટેક્સના સ્વરૂપમાં અલગ અલગ પ્રકારના. આપણે મત આપીએ, આપણે ટેક્સ આપીએ, સરકાર ચલાવવા માટેની વિશાળ સત્તાઓ આપીએ, બધું જ આપ્યા પછી આપણને એ લોકો શું આપે છે? કોઈ આજ આપણી વાત સાંભળવા તૈયાર નથી. ગુજરાતમાં સૌથી મોટી સમસ્યા શું થઈ છે કે કોઈ જનતાની વાત સાંભળવા વાળું નથી. ગ્રામ પંચાયતથી લઈ તાલુકા પંચાયત, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, કલેક્ટર ઓફિસ, નગરપાલિકાની ઓફિસો, પોલીસ સ્ટેશનો, એસપી ઓફિસ, ડીડીઓ કચેરી, વીજળી વિભાગની ઓફિસો, બેંકો, કોઈ પણ સરકારી કચેરીમાં જઈએ તો સામાન્ય માણસનો અવાજ સાંભળવા માટે કોઈ તૈયાર નથી. બધા જ સરકારી ઓફિસમાં બેઠેલા આગેવાનો પબ્લિકને ધક્કે કેમ ચડાવવી, અપમાનિત કેમ કરવા, કાલ આવજો, પરમ દિવસે આવજો, આ નહીં થાય, ખોટું છે, આ કાગળ ઘટે છે, ઓલું કાગળ ઘટે છે. આપણે સરકાર તો એટલે બનાવી હતી કે આપણું કામ સરળ કરી આપે, આપણને ઉપયોગી થાય, આપણને મદદરૂપ થાય, એના માટે આપણે સરકાર બનાવીએ. ઉલટાનું સરકાર જ આપણને હેરાન કરવા માટેનું સાધન બની ગઈ છે. અને એટલે અમારી વિનંતી એવી છે કે જો આપણી સમસ્યાનું સોલ્યુશન કરવા માટે સરકાર બનાવીએ, એ સરકાર જ સમસ્યા બની જાય તો સરકારને બદલવી પડે. અમે બધા બહુ નાના નાના માણસો છીએ. આ અમારા નિલેશભાઈ ને બ્રિજેશભાઈ ને બધા નાના નાના સામાન્ય પરિવારમાંથી આવતા આગેવાનો છે, પણ એ રાજનીતિમાં આવી અને સંઘર્ષ કરી રહ્યા છે, લોકોની લડાઈ લડી રહ્યા છે. ઘણી વખત એવું થાય કે આ છોકરાઓ બચારા મહેનત સાચી કરે છે પણ આનું કાંઈ થાહે નહીં. ઘણા અંદરથી એમ કે માણા સાચા છે, પાર્ટી બાર્ટી બરાબર છે, ગોપાલભાઈ નિલેશભાઈ આ બધા કરે છે પણ થાશે નહીં. જ્યારે જે માણસ આવું બોલતો હોય કે આ માણા સાચા છે પણ આનું કાંઈ થાય નહીં, ત્યારે એ માણસની જવાબદારી નહીં હોય અમારું કંઈક થાય એવું બટન દબાવવાની. તમે માનો છો કે માણા સાચા છે, પાર્ટી સાચી છે, બચારા સારું કામ કરે છે પણ કાંઈ થાય નહીં તો બટન કોણ દાબશે? અને તમે બટન નહીં દાબો ત્યાં સુધી અમારું નહીં તમારું કાંઈ નહીં થાય. કેમ કે જે લોકશાહીની વ્યવસ્થા છે કે સારો આગેવાન આવે તો લોકોનું સારું થાય. આજ ગુજરાતમાં સૌથી મોટી સમસ્યા ભાઈ રોડ ને ગટર ને વીજળી ને પાણી ને શિક્ષણ ને આરોગ્ય ને દવાખાનું એ લિસ્ટ તો બહુ મોટું છે સમસ્યાઓનું. મારી દ્રષ્ટિએ ગુજરાતની સૌથી મોટી સમસ્યા એક જ છે કે આપણી વાત સાંભળવા વાળો કોઈ આગેવાન આખા ગુજરાતમાં નથી વધવા દીધો ભાજપે. ધારાસભ્યો, સાંસદ સભ્યો, કોર્પોરેટરો, કેટ કેટલા આગેવાનો ચૂંટણી જીતીને બેઠા છે, એ બધા નહીં દેખાતું હોય કે લોકોને કેટલી તકલીફ પડી રહી છે.
પણ આપણી વાત કોઈ સાંભળવા તૈયાર નથી. સરકારી માણસો તો આખી અલગ જ દુનિયામાં જીવે છે અને એટલા માટે એક બદલાવ લાવવાની જરૂર છે. અને બદલાવ હંમેશા નાના પાયે આવે. બદલાવ નાનો માણસ હોય એ જ લાવી શકે. મોટા માણસોને તો કોઈ દી કોઈ આઝાદી પહેલાંય તકલીફ નહોતી ને આઝાદી પછી પૈસાવાળાને તકલીફ નથી. સામાન્ય માણસ તકલીફ ભોગવે છે અને સામાન્ય માણસને બદલાવની જરૂર છે ને એટલે જ સામાન્ય માણસો બદલાવની વાત લઈને આવ્યા છે. આમ આદમી પાર્ટી સામાન્ય માણસોની પાર્ટી છે, આમ જનતાની પાર્ટી છે અને એટલા માટે આમ જનતાના સપોર્ટથી આગળ વધી રહી છે. આજે ગુજરાતમાં જો આટલું મોટું અમને સમર્થન મળતું હોય તો એ સામાન્ય માણસો તરફથી સમર્થન મળી રહ્યું છે. મિત્રો, આખી સરકારમાં કોઈ કોઈનું સાંભળતું નથી, એનું કારણ શું? હું તમને એનું એક ઉદાહરણ આપું કે આખી સરકારમાં જેટલા પણ માણસો ચૂંટણી જીતે છે, ધારાસભ્યો કે સાંસદ સભ્યો કે કોર્પોરેટરો, એ કોઈ પોતાની ક્ષમતાથી આગળ નથી આવતા. મોદી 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 કરે એટલે એને મત મળે છે અને જીતી જાય છે. આ વાત સાચી છે કે ખોટી? સાચી છે કે ખોટી? હવે હું તમને આખી ઘટના સમજાવું, ધ્યાનથી સાંભળજો. કે ધારો કે મોદી સાહેબ વડાપ્રધાન છે, એની આજુબાજુમાં એક કેન્દ્રીય મંત્રીમંડળ હશે અને એક સચિવોનું મંડળ હશે, જેમાં મુખ્ય સચિવ ને અધિક સચિવ ને નાયબ સચિવ ને ફલાણા સચિવ ને આ વિભાગના સચિવ ને ઓલા સચિવ ને ઓલા સચિવ ને એવું બધું હશે. હવે એ મંત્રીમંડળ આખું કેવી રીતે કામ કરતું હશે? મોદી સાહેબને ગમે એ કામ કરતું હશે, પોતાને જે યોગ્ય લાગે એ કરતું હશે? શું કેવું છે? એ મંત્રીમંડળ કેવી રીતે કામ કરે? મોદી સાહેબને ગમે એવું કરે કે પોતાને જે વ્યાજબી લાગે એ કામ કરે? જણાવો જે બધા. મોદી સાહેબને ગમે એમ જ કરે. હવે મોદી સાહેબને ગમે એવું મંત્રી કામ કરે, તો મંત્રીને ગમે એવું સચિવ કરે, તો સચિવને ગમે એવું ઉપસચિવ કરે, તો ઉપસચિવને ગમે એવું નાયબ સચિવ કામ કરે, નાયબ સચિવને ગમે એવું જ પાછો નિયામક કરે, નિયામકને ગમે એવું જ કામ જિલ્લાના એસપી કે કલેક્ટર કરે, કલેક્ટરને ગમે એવું જ અધિક કલેક્ટરને ડીવાયએસપી કરે, ડીવાયએસપીને ગમે એવું જ પીઆઈ કરે, પીઆઈને ગમે એવું જ પેલો ડિસ્ટાફના પીએસઆઈ કરે, પીએસઆઈને ગમે એવું જ કોન્સ્ટેબલ કરે. તો છેલ્લે કોને ગમે એવું કામ થયું? મોદી સાહેબને ગમે એવું કામ થયું. આમાં આપણને ગમે એવું કામ કરનારો ક્યાં? જનતાને ગમે એવું કામ કરનારો કોણ?